જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી લઈને આવી છું, મહાશિવરાત્રી સ્પેશિયલ આપણે રતાળુનો શીરો. એટલે કે જો કોઈ રતાળુ કહેતા હોય છે, કોઈ પછી એને ગાજર કહેતા હોય છે અને કોઈ સક્કરિયા પણ કહેતા હોય છે. એટલે સ્પેશિયલ આપણે તહેવારોમાં કોઈ આપણે ઉપવાસ કરતા હોય અને આપણે એમાં એનો ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો જરૂરથી આ રીતે બનાવજો, અમે કંઈક અલગથી બનાવી છે. તો ચાલો સૌપ્રથમ આપણે રેસીપી જોઈ લઈએ. હાલો, આજે આપણે મહાશિવરાત્રિનો સ્પેશિયલ શીરો બનાવવાનો છે આપણે ફરાળી. તો આપણે અડધો કિલો આપણે શક્કરિયા લીધા છે. અને જો આપણે શક્કરિયા કહેવાય છે, પછી રતાળું પણ કહેવાય છે અને આપણે આને ગાજર પણ કહેવાય છે. તો ચાલો હવે આપણે છે ને અડધો કિલો લઈ લીધા છે. આને આપણે સરસથી ધોઈ અને બાફવા નાખવાના છે. અમે છે ને આને ઢોકરિયામાં બાફવા નાખીએ છીએ. તમે કોઈ એને તપેલામાં લઈને નાખો તો પણ ચાલે અને કોઈ એની રીતના કુકરમાં પણ બાફતા હોય છે. પણ અમે કઈ રીતે બાફીને શીરો બનાવીએ ને કંઈક અલગથી આ જોઈએ અમે તમને બતાવીએ છીએ. તો આપણે અડધો કિલો આપણે શક્કરિયાનો જો આપણે શીરો બનાવવો છે તો આપણે એક વાટકો એક દૂધ લેવાનું છે. પછી જો કોઈને વધારે દૂધવાળો ખાવો હોય તો વધારે એમાં એડ કરી શકો છો. તો જોઈ લો, આપણે અત્યારે આટલું દૂધ લઈ લીધું છે. હવે આપણે બધું મિક્સર જારમાં એડ કરીને સરસથી બનાવી લેશું. જો આપણે એક વાટકી એક ખાંડ લીધી છે, તેમાં સરસથી આપણે શીરામાં ઉમેરવા માટે આપણે અડધો કિલાના ગાજરનો શીરો બનાવવો છે તો આપણે એક વાટકી એક ખાંડની જરૂર પડે છે તેમાં. જો હવે આપણે છે ને આ બધા રતાળુને સરસથી આપણે ધોઈ લેવાના છે. આ રીતે જો સરસથી બધા આપણે ધોઈ લઈએ અને પછી આપણે એક ઢોકરિયું લેવાનું છે અને એમાં આપણે બાફવા મૂકવાના છે. તો ચાલો આપણે છે ને ઢોકરિયુંને મૂકી દીધું છે ગેસ પર, એટલે હવે આપણે આને બફાવા દઈએ. આપણે આને 15થી 20 મિનિટ સુધી બફાવા દેવા પડે, એટલે સરસથી આપણા ગાજર બફાઈ જાય, એટલે કે રતાળું સરસથી બફાઈ જશે તે માટે. તો આપણે આ ગાજર જો એટલે કે સક્કરિયા કે રતાળું જો આ બફાઈ ગયા છે આ રીતે. હવે આપણે એને છે ને છાલ ઉખેડી લેવાની છે. તો આપણે આની હવે છાલ ઉખેડી લીધી છે. હવે આપણે એની આગળની પ્રોસેસ ચાલુ કરી દેશું. જો હવે આપણે રતાળું એ આપણે જો એડ કરી દીધા છે મિક્સર જારમાં, ત્યાર પછી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. આ રીતે આપણે જે એક વાટકી લીધી છે ને તેને ત્યાર પછી આપણે એમાં દૂધ ઉમેરવાનું છે. જો આ રીતે તમે આને ગેસ ઉપર કરતા હોય તો પણ કરી શકો છો. અમે તો આ રીતે મિક્સર જારમાં કરીને સરસથી ફ્રીજમાં ઠંડુ કરવા રાખી દઈએ છીએ. એકદમ સરસથી આપણને ભાવે છે. જો હવે મિક્સર જાર બંધ કરીને આપણે મિક્સર પર લગાવીને આપણે 3થી 4 ચક્કર આપણે મરાવી લેવાના છે, એટલે સરસથી આપણો શીરો તૈયાર થઈ જાય. જો આપણો શીરો તૈયાર થઈ ગયો છે અને આપણે એને એક વાટકામાં હવે એડ કરી દેશું. જો આવો શીરો આપણો બને છે. આપણે સરસથી અલગથી આપણે બનાવીએ છીએ, તો આ રીતે બનાવશો ને બધાને ભાવશે. જો અને તમે પેટ ભરીને ખાઈ શકશો એવી રીતના. જો
શિવરાત્રી ભેગી રાજગરાના લોટની પૂરી બનાવી શકું.
આપણે શિવરાત્રી સ્પેશિયલ આપણે શીરો બનાવ્યો છે, તો આપણે રાજગરાની પૂરી પણ આની સાથે એડ કરી શકીએ સાથે, કા મમ્મી?
સૂકી ભાજી છે,
બટેટાની સૂકી ભાજી છે, એ પણ તમે ખાઈ શકો છો. તો આપણે સરસથી જોવો આપણે રતાળુનો શીરો તૈયાર થઈ ગયો છે. જો આપણે સરસથી આપણે રતાળુનો શીરો બનાવી લીધો છે. જો આપણે સરસ શિવરાત્રી સ્પેશિયલ આજે આપણે ફરાળી વાનગી બનાવી છે. તો જો અમે કઈ રીતે બનાવી છે ને તે તમે વિડીયોમાં જોયું જ છે કઈ રીતે અમે બનાવીએ છીએ તે. સરસથી આપણે મિક્સર જારમાં એડ કરીને આપણે 3થી 4 ચક્કર ફેરવી લેવાના છે. જો તમે પછી એમાં એલચીનો ભૂકો કોઈને વધારાનો એડ કરવો હોય તો કરી શકો છો. આમાં અમે નથી કરતા, પણ તમારે જો કોઈને આમાં વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે કરવો હોય તો કરી શકો છો. દૂધ, ખાંડ અને આપણે એને રતાળું એટલા વસ્તુનો જ આપણે આમાં ઉપયોગ થાય છે. બસ બફાઈ જાય પછી 5 મિનિટમાં જ આપણે આ શીરો તૈયાર થઈ જાય છે અને આપણે સરસથી ફરાળી વાનગીમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ. આની સાથે આપણે રાજગરાની પૂરી હોય અને સૂકી ભાજી હોય એવું બધું પણ આપણે સાથે ખાઈ શકીએ છીએ. તો તમે જોઈ લીધી ને આપણે શક્કરિયાનો શીરો કઈ રીતે બનાવ્યો છે તે અને કઈ રીતે બાફા છે તે. કેમ કે આપણે જો કુકરમાં પાણી રાખીને બાફીએ ને તો એમાં પાણી ચડી જાય છે અને મોરા પડી જાય છે, એનો સ્વાદ એકદમ છૂટો પડી જાય છે. તો આ રીતે બાફો ને તમે ઢોકળિયું છે કોઈ તપેલામાં રાખીને કાણાવાળી ડીશ રાખીને એના માથે ઢાંકી દો એટલે સરસથી વરાળમાં બફાઈ જાય. જો એ રીતે બાફો ને તો પણ આપણે બાફી શકીએ છીએ અને સરસથી સ્વાદ એનો એવો ને એવો રહે છે. અને ત્યાર પછી અમે મિક્સર જારમાં એને ક્રશ કરીએ છીએ. કોઈ આપણે સ્ટવ ઉપર રાખીને ક્રશ કરીને એને પછી ઉકાળી લઈએ છીએ, કોઈ એવું કરે છે. આપણે આ રીતે કરીએ છીએ. બસ આવી રીતે તમે નવી નવી વાનગી જોવા માટે, કેમ કે આપણે શિવરાત્રિ સ્પેશિયલ આજે બનાવ્યો છે, તો આવી રીતે નવી નવી વાનગી જોવા માટે તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે ઠેક સુધી વિડીયો જોયો છે તેથી તમને બધાને thank you. કાલ મળશું કંઈક નવા વિડીયો સાથે, કંઈક નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.